કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. સોળ તારીખના મેંદરડા એક હજાર એકસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંદર રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને ચોવીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. ધારી એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્તોતેર રૂપિયા. જેતપુર એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. વડાલી એક હજાર એકસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. ભચાઉ એક હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. હળવદ એક હજાર સો રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ એકાવન પચાસ રૂપિયા. મોરબી એક હજાર એકસો ને સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બોતેર રૂપિયા. અમરેલી એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. વિરમગામ એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા. ભાવનગર એક હજાર બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. હારીજ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. કડી એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. મહુવા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા.
જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામજોધપુર એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. જામનગર એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા. બાબરા એક હજાર એકસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. ભુજ એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા પણ ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ પણ જરૂર કરશો બીજા પાકના બજાર ભાવને જાણવા માટે. જય જવાન, જય કિસાન.